છે વિજયાદશમી, સંઘનું શતાબ્દી વર્ષ, સંઘને 100 વર્ષ થયા છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને, એને ધ્યાનમાં રાખીને આ અબડાસા તાલુકો એના નલિયા એકમમાં કાર્યક્રમ થયો. આ કાર્યક્રમમાં સ્વયંસેવકો ગણવેશમાં 96 જેટલા સ્વયંસેવકો અને ભાઈઓ 125 અને બહેનો 125 એવા અતિથિ ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા. સંઘનું આ શતાબ્દી વર્ષ છે, એ નિમિત્તે સંઘ સમાજમાં વ્યાપ્ત થાય અને વિવિધ ગામડાઓમાં, મંડલોમાં, વસ્તીમાં સંઘનું કાર્ય પહોંચે, પ્રત્યક્ષ યુવાઓ પણ નવી પેઢી સંઘમાં જોડાય એના માટેનો પ્રયાસ એ શતાબ્દી વર્ષ દરમિયાન થવાનો છે. એ ઉપરાંત ઘર સંપર્ક, ઘરે ઘરે જઈને સંઘની વાત સમાજના લોકોને કરવી. સમાજ જાણે જ છે કે સંઘની પ્રવૃત્તિ સારી છે, પરંતુ સંઘમાં સાથે કેવી રીતે જોડાવવું એની વાત સમાજમાં જઈને કરવા માટે પણ સ્વયંસેવકો શતાબ્દી વર્ષ નિમિત્તે ડિસેમ્બર મહિનામાં જવાના છે. ઉપરાંત હિન્દુ સમાજના દરેક જ્ઞાતિ સમાજ સાથે મળીને કામ કરે એટલા માટે એની સમિતિ બનાવી અને મંડલોમાં, વસ્તીમાં એટલે 10-10 ગામના જૂથ, શહેરોમાં નાના નાના ગ્રુપ બનાવીને એ જ પ્રકારે હિન્દુ સંમેલન એ જાન્યુઆરી મહિનામાં, ફેબ્રુઆરી મહિનામાં થવાના છે. તો આ પ્રકારે સંઘની જે પ્રવૃત્તિ છે એનો સમાજ સુધી સંદેશ પહોંચે અને સમાજ જે સહયોગના ભાવમાં હવે આવ્યો છે, સંઘ ઉપર એમનો વિશ્વાસ પણ વધ્યો છે, તો એ સમાજ હવે સંઘની સાથે જોડાતો થાય, એ બંને વાતોને સાથે લઈ અને સંઘ એ પ્રવૃત્ત થવાનો છે. શતાબ્દી વર્ષ નિમિત્તે આજનો આ વિજયાદશમી એ પ્રારંભનો દિવસ છે અને વાસ્તવમાં સીમોલ્લંઘનનો દિવસ એ આજનો વિજયાદશમી એ બની રહેવાનો છે. અને સંઘ જેવું ઈચ્છે છે એવું સમાજમાં પરિવર્તન લાવી અને ભારત માતાને એ પરિવર્તન દ્વારા એક વિશ્વ વિજયના શિખર પર બેસાડવાનું કાર્ય એ સંઘ દ્વારા અને સમાજના સહયોગથી સજ્જનોને સાથે લઈને થવાનો છે. એ જ અભ્યર્થના આજના ઉત્સવની હતી. ભારત માતા કી જય.